ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ગાઈસ છે ને અમારે રેલી રહી ને એક નંબરની ખોડેલી છે, નિકુલિયા જેવી ખોડેલી છે. તને ખબર છે, હું અત્યારે પાવા લઈ ગયો. અત્યારમાં છે ને આપણે પાણી ચાલુ કર્યું હતું તો ઓન પાવા લઈ ગયો તો કણ ઓને તો પાણી પીધું, પણ ઓને શીખર ઠંડુ પડ્યું કે પછી એઠું પડ્યું, એને એક કંજે ના પીધું હોય. કણાઈ નિકુલ્યા પછી ગરમ પાણી મેલ્યું ને નિકુલે નહીં મેલ્યું, એટલે નિકુલે કાઠી પાણી તો મેં મેલ્યું હતું પણ પીધું. એટલે નિકુલિયા જેવી છે ગાય ને નિકુલિયા,
મારી છે મારી સીધા
તું પી જાય ને ભાગનું હો ગયા. અત્યારમાં પાણી પાયું એટલે વારવા નહીં આવતી ને હમણાં હે ને વારવા આવત. કાલ હોજે મારતી હતી મારતી હતી ને હવે જુઓ
આવી ગયો કે કામ ના કરે તો નાલી બદલાવે.
તો રેલો નહીં બદલાવાનો ચમ.
તડકો
અને આ શું તડકો નહીં?
તડકો તડકો નહીં આવતો.
આ તડકો હે હોય કણ.
એ તો આલારે ઉતરી જાય ને તો કરશે.
અને હવાર હવારમાં છે ને લાડુ ખાઈ રહ્યો છે આ રહ્યો.
હા, એ તો તાજના ખાવાય મજા આવે.
એ પણ મમરા નિકુલના મમરા ભરી નાખ્યા હે.
કે તરળ તરળ બોલાવાની મજા આવે.
કેવું કેવું ફેરથી બોલતી શું બોલાય?
કશી નહીં, એમ તરળ તરળ બોલાવાની મજા આવે એમ કહું.
હા હા, એ તો લાડા ખાઈને તરત તરત બોલાવે. હવે કાના મેં કે એ પીના રહી. ઓકે ગાઈસ, તો એને એડા ઉપાડવાનું ચાલુ છે અત્યારે. અને મેં ને ત્રણ ઢગલા ઉપાડ્યા, હારે ચોથો ઢગલો હોય. ત્રણ ઢગલા ઉપાડીને તો ખળામાં પણ નાખી દીધા. અને હવે બે ઢગલા રહ્યા છે, એક આ ઢગલો છે, એક વાનથી થોડો આગળ છે, એટલે બે ઢગલા રહ્યા છે. બાકી બધે પતી ગયા. હજુ હે ને આરા લણી આ લણી ચારા ઉપાડીને હજુ ખળામાં પાથરવાના બાકી છે. આ દ્વારે આખો ઢગલો ખળામાં તો ખળ તો ભરાઈ ગયેલું છે, કેમ કે એ મોરના એડામાં પડ્યા હતા. હજુ એક એક આગળ એક ઢગલો બાકી છે. વધારે વાર સમય થાય અત્યાર સુધી ઉપાડી રહ્યો, પણ જે પાછળથી જે એડા હાવરવાના થાય ને એમાં વધારે વાર થાય, એમાં વેણવામાં વધારે વાર થાય, નકર પતી ગયું હતું પડવાનું. અને બાકી એડા છે ને ઓછા છે હજુ, કારણ એક છે હજુ ને આ ભાગ આપણે નહીં લણ્યો, આટલેથી જ આટલા સુધી લણીએ છીએ. અને આ ભાગ હજુ હવે લણાવા આવશે. પછી આ ખૂણામાં પણ થોડું બાકી છે, એટલે બધા એડા હજુ નહીં લણ્યા, નકર ખડો કંઈ નહીં ભરાઈ ગયો હોત. હજુ ભરાઈ અત્યારે ભરાઈ ગયું છે. હજુ એના જે હુકણા હીરા એડા ખંચેરવાના બાકી છે, પણ દંતાળી નહીં એટલે એ હજુ ખંચેરવાના બાકી પડ્યા છે. તો દંતાળીથી જ એટલે જે થોડા થોડા હુકણા એ અમે હાથીએ થોડા થોડા કાઢેલા હતા, પણ દંતાળી હોય એટલે બધું બધું પતી જાય. હવે આજકાલ દંતાળી મંગાવીએ એટલે જગ્યા થઈ જાય. બાકી જો એક આ ઢગલો હજુ હું આગળ જ છું. આમ તો દાંતેડું હોય આપણે પણ હાથે ના કરીએ, દાંતેડે જલ્દી પર આવે.
તો ગાઈસ છે ને અયણી પાડવા આવી ગયા છીએ નિકુલ્યો ને બે જણા. નિકુલ્યો અયણી પાડવા મારે પહેલા આવ્યો હતો, મને હે ને ચીડથી બોલાવીને દાંતેડું લઈને, એટલે હીરો આવ્યો તો દાંતેડું લઈને, આરું દાંતેડું લઈને પાડવા આવ્યો હતો. જે ના આડ્યું, ના આડ્યું ને હા
ના, અમે સાર લેવા આવ્યા હતા, પણ સારમાં મજા ના આવી ગઈ.
હા સાલ હા
અહીંની હારી પાડી એટલે પછી તને ફોન કર્યો.
હમ
ઠીક છે ને,
તો ગાઈસ છે ને હીરો સાર લેવા આવ્યો હતો, પણ એને અયણી જોઈને એની દોનત બગડી. અયણી જોઈને દોનત બગડી તો પછી મને ફોન કરીને બોલાવે ને, એ તો કે કે દાંતરડું લેતા કે આપણે હે ને અયણી પાડી દઈએ, તો પાડી દો. એટલે આ તો જાળું પાડી હતી, અયણી નહીં પાડી,
બધું ભેળું પાડ્યું.
બધું ભેળું પાડી છે મને જો. તો ગાય છે ને સાર ના હોય ને તો ભેંસો અયણી પણ ખાય અને બધી ખાય. શું કેવું? અમારે સાર હે ને હજુ રસકો અને ચીકુડી હજુ હવે થાય રી, અને એડમ પણ હજુ હવે થાય, એટલે હાલ થોડી હજુ તંગી સાર નહીં હે. જો સુધી એડમ એડમ વાટેવું ના થાય અને રસકો ને ચીકુડી ના થાય ને તો સુધી. બાકી જો આટલે હી પેલા સુધી અયણી હે. નીકળ્યા બધી પાડવાની કે એક વારો પાડવાનો?
હમ
બધું લે પાડવું, એક વારો પાડ,
કાલ કોઈ ઉપાડી રાખી કશું
કોઈ ના પાડે.
ઉપાડી દે બેટા. શરૂઆત હું કરી હતી તો ખતમ મારે કરવું પડે.
હા એ વાત જ, જે શરૂઆત કરે એ ખતમ કરે. તો ગાય છે ને નિકુલ અને બેને પાઇપો લોબી કરી નાખી છે. બહારની ચીકુડી પાવા, કેમ કે બહારની ચીકુડી આ એડા પાયા એ મોર પાઈ હતી એટલે ફેરથી પાવાની હે. તો તારે પાઇપો લોબી કરી છે ને લાઇટ જવાની પણ તૈયારી છે, એટલે સાડા ત્રણ થવા આવ્યા હે, અડધો કલાક લાઇટ આવશે. પણ ચીકુડી પીતા વાર નહીં થતી, એ ચીકુડી છે ને દસ પંદર મિનિટમાં પી જાય છે, જેના ચાર આવે ને પાણી ફૂલ આવે એટલે જલ્દી પી જાય. તો પહેલાં આપણે ચા પીશું, ચા બની ગયો હોય તો ચા પી અને પછી ચાલુ કરશું પાણી. અત્યારે જે નિકુલે જાય રહ્યો તો ચા પીએ, હું ચા પીને પાવડર લઈને પાણીવાળા જઈશ ને નિકુલે મોટર ચાલુ કરશે. તો ચલો ગાઈસ ચા પીએ પહેલાં.
આ નાસ્તો ના બનાવ્યો?
ખા નાસ્તો ખાવો તારે?
કઈ જતો એટલે કહું
હું નાસ્તો બનાવો?
મમરા.
બસ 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 બસ.
જાતે જાતે ચાલે રન કે જાતે જાતે કે બસ. સુધરો રે સુધરો. તો ચલો ગાઈસ, ચા પીએ, ચા પીને પછી જ કરીએ ચાલુ પોણી. ઓકે ગાઈસ, તો ને આપણે આજે છે ને બધા બધા એડા ઉપાડ નાખ્યા છે અને પાથરી નાખ્યા. એટલે સવારમાં ઉપાડ્યા હતા પણ પાથરામાં તારે પાથર્યા છે અને આટલા ઢગલા રહી ગયા છે. થોડાક ઢગલા બાકી રહ્યા, બીજા બધા પાથરી નાખ્યા. અને આટલામાં છે ને એડા હુક્કા છે, તો હવે ઉપર પાથરવાનું થશે, જેમ કે હવે નાખ્યા છે ને ઢગલા ઉપર, તો હવે ઉપર જ પાથરવાનું થશે. આટલામાં થોડી જગ્યા હતી, મોર ખડું કર્યું હતું ને તે આટલી જગ્યા હતી, તો આટલામાં આટલા પાથર્યા, થોડા પેલી બાજુ પાથર્યા અને આ ઢગલો બાકી છે આટલામાં, તો એ રહે ને આ ખૂણામાં આવી જશે, એટલે આખામાં પથરાઈ જાય. દંતાળી આવી ગઈ છે, દંતાળી દંતાળી આવી ગઈ, પણ એક દાડો લેટ આવી ગઈ, જેમ કે આરા એડા હવારે જ ઉપાડ્યા. આમ તો ના ઉપાડ્યા હોત તો અત્યારે હું ખંચર નાખોત, બધા એડા ડોકડી કાઢી નાખોત અને પછી ઉપર નાખોત. પણ હવે દંતાળી થોડી લેટ આવી, હવાર નાખી દીધા ને અત્યારે દંતાળી આવી, એટલે આ બધા હવે જાણે એક અંગાત હુકાશે ને એટલે નાખવાના થા. આ હુકાશે ને એટલે ખંચરવાના થા. એ પછી જ્યાં નવા એડા લણશું ફેરથી, એટલે ફરીથી પાછા નવે આ જે ફરીથી લણશે એટલે પછી ઉપર નાખવાના થાય. એ પછી પહેલાં સાફ કરી નાખશું, બધે ડોકડી બોકડી કાઢી નાખશું, ક્લિયર. આ જુઓ મારા બે છે ને લેબડાના ડાળા વેણે છે. અને આજની સાર આજના બે પોટલા જ છે તારે. અને આપણે ચીકુડી પાઈ, જે પાઈ છે આગળ જે વાયર દેખાય એની પેલી બાજુ ચાર પાડિયા છે ખાલી, તો એ ચાર પાડિયા પાડ્યા અને આ ચીકુડી નહીં પાઈ, આ રીતે ને એ પછી પાવાની, એ હમણાં જ પાઈ હતી તો એની પછી પાવાની. અને આ રહી જુઓ દંતાળી, આ રહી દંતાળી. અને આ જો ફેસ વોશ કરવાનું ચાલુ ગઈશ. કોણ કોણ આવી રીતના ફેસ વોશ કરતું હશે? હાબુથી, સંતૂર હાબુથી.
બીજાની ખબર નહીં,
હમ
હું કરું.
ચેવું ચેવું કહે જો, મને કહેવાય સ્કિન કેર. આવું સ્કિન કેર તો કોઈ નહીં કરતું હોય. જે ગુસ્સો આવે ને એટલે મોઢે એવો કશે ને વાગતો નહીં ગુસ્સો એ રહ્યો.
ભાગે
હા, તો કોને વળજે થોડો હાબુ.
તોળ થવું હોય ને તો જ ઘસવાનું.
હા, તો આને ને થોડો થાય. હમ
તમે નાવું જ નહીં લો લે પાણી.
ચમ હસ્યો?
નહીં લો.
ચમ હસ્યો તું?
આપણે ના આવે વાત કરે માણસ નો.
અમે જો ગાઈસ, બે બે ચૂલા હળગાયા, એકમાં પોણી થાય, એકમાં ખીચડી થાય. તો ગાઈસ, ચાલુ વ્લોગમાં ફોન આવી ગયો એટલે વ્લોગ બંધ કરવો પડ્યો. આ જો કમ્પ્લીટ થઈ ગયો આર્યો. અને આપણે આમાં હે ને પોણી ગરમ થાય રહ્યું, જે પોણી ગરમ થાય મારું છે, કેમ કે આરો હાથ પગ ધોયા અને અત્યારે નાયો નહીં આર્યો.
નહીં આવતો ને તમે મને.
ના, અત્યારે હાથ પગ ધોઈ અને ગામમાં જાય આર્યો લુકડો બદલીને ખાલી.
તો ના ના હોય.
આજે નિકુલની પોલ ખોલ નાખી કે નિકુલ હાથ પગ ધોઈને ગામમાં જાય. કાયમ નહીં, આજે હો ને, આજે ખાલી, કાયમ નહીં. બાકી સમજવાળા સમજી જાય કે કાયરો કાયમ જાય છે કે પછી.
કોઈ કેત ખરી? એ તો અત્યારે તમને તમને ખબર હે,
હમ
માં મોડું થયું એટલે.
ઓકે. આ ગાઈ જો આ રેલર મારતા છે.
કેમ કે હે ને, મારે દવાનો ટાઈમ વહેલા આપણા આજને આપણે મોડા ટાઈમ રાખ્યું છે.
હા, કેટલો ટાઈમ હોય તાર દોવાનો કે છે?
આમ થોડા આવે એટલે દોતી.
આ રૂમાલ હરખો મુકાવા દેવો ને કડક હે તો માટી મુકાવવો પડે.
હમ.